સાંજે ભૂખ લાગી હોય, ફટાફટ ઢોકળા બનાવીને ખાવા હોય તો મગની દાળના આ ઇન્સ્ટન્ટ ઢોકળા જરૂર ટ્રાય કરજો. ખૂબ જ પૌષ્ટિક છે અને ખૂબ જ સ્વાદિષ્ટ છે. એક કપ મગની મોગર દાળને પાણીથી વોશ કરી એક્સ્ટ્રા પાણી કાઢી એક ગ્લાસ પાણી નાખી અને બે કલાક પલાળી રાખ્યા પછી સ્ટેનરમાં લઈ લઈશું. મિક્સર જારમાં લઈ લઈશું. હવે એની અંદર ફ્રેશ લીલા ધાણા, સોજી અને લીલા મરચાં સમારેલા, ટુકડો આદુ છોલી કટકા કરી દહીં નાખી અને બ્લેન્ડ કરી લીધું. હવે આ બાઉલમાં કાઢી લઈશું બેટરને અને થોડું પાણી એમાં નાખી દેવાનું છે. મીઠું નાખી દઈશું, હળદર અને થોડું તેલ નાખી મિક્સ કરી લેવાનું છે. હવે ઢાંકી પાંચ મિનિટ રહેવા દઈશું. ત્યાં સુધી આપણે પ્લેટને તેલથી ગ્રીસ કરી લીધી છે. બેટરમાં ઈનો અને થોડો લીંબુનો રસ નાખી મિક્સ કરી અને બેટરને પ્લેટમાં લઈ લઈશું. સ્ટીમરમાં ગોઠવી લેવાનું છે. ઉપરથી લાલ મરચાં પાવડર સ્પ્રિંકલ કરી અને ઢાંકી અને બાર તેર મિનિટ થવા દઈશું. તો અહીંયા મગની દાળના ઇન્સ્ટન્ટ ઢોકળા તૈયાર થઈ ગયા છે. હવે તડકા પેનની અંદર તેલ ગરમ કરવા મૂકીએ. એમાં રાઈ અને સફેદ તલ, જીરા અને મીઠા લીમડા, હિંગનો વઘાર કરી અને આ ઢોકળા ઉપર રેડીશું. Like, share, subscribe.